નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના ગોરવા વિસ્તારમાં પાના પત્તા વડે હાર જીતનો જુગાર રમતા 10 જેટલા જુગારીઓને ઝડપી પાડીને 1,18,270 રૂપિયાનો મુદ્દામાલ કબજે લીધો છે. પ્રાપ્ત માહિતી અનુસાર, વડોદરા શહેરના ગોરવા પોલીસ મથકના સ્ટાફને બાતમી મળી હતી કે મધુનગર બોરિયા વિભાગ 2માં ભાથીજી મંદિર પાસે ખુલ્લી જગ્યામાં પાના પત્તા વડે હાર જીતનો જુગાર રમાઈ રહ્યો છે. જે માહિતીના આધારે સ્થળ પર દરોડો પાડતા 10 જેટલા ઈસમોને ઝડપી પાડ્યા હતા, જ્યારે તેઓ પાસેથી નવ મોબાઈલ ફોન પણ કબજે લેવામાં આવ્યા હતા. પોલીસે 10 જુગારીઓની ધરપકડ કરીને મોબાઈલ ફોન તેમજ રોકડ મળી 1,18,270નો મુદ્દામાલ કબજે લીધો છે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.